અમરેલી બેઠક ઉપર મતદાન પૂર્ણ થયા બાદ ભાજપના નેતાએ ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અને ભાજપના નેતા રઘુ ખુમાણે કોંગ્રેસ સામે કટાક્ષ કર્યો. સાથે જ અમરેલી લોકસભા બેઠક ઉપર માત્ર રાજુલા વિધાનસભામાં જ 50,000ની લીડ મળશે તેવો પણ દાવો કર્યો.
અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા અમરેલી જિલ્લાના કાર્યકર્તાના હિસાબે જંગી બહુમતથી લીડથી જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રહી વાત રાજુલા વિધાનસભાની, તો અમારા ધારાસભ્યના નેતૃત્વમાં સોળે કળાએ કમળ ખીલવાનું છે અને અમારા કાર્યકર્તાએ જમીન ઉપર જઈને જે મહેનત કરી છે એના હિસાબે કોંગ્રેસના કાર્યકર્તાની હવા નીકળી જવાની છે. રાજુલા વિધાનસભાના નાનામાં નાના કાર્યકર્તા જે મહેનત કરી છે અને જે આ પરિણામ લાવવાનો પ્રયાસ કર્યો છે, નાનામાં નાના કાર્યકર્તાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ વિધાનસભામાંથી જ્યાં લગી મને આ અનુભવ છે ત્યારે હું આ વિધાનસભાના સંયોજક તરીકે લગભગ લગભગ 50,000ની લીડ આ વિધાનસભામાંથી આવશે. એમાં કાર્યકર્તા, નાનામાં નાના કાર્યકર્તાનો મુખ્ય ફાળો રહ્યો છે. તમામ કાર્યકર્તાનો હું આભાર માનું છું.
Gujarat ના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અંબાજીમાં મા અંબાના દર્શન કરી શ્રી શક્તિ સેવા કેન્દ્રની મુલાકાત લીધી હતી.